Hasmukh Patel GPSC ના ચેરમેન તરીકે રાજીનામું આપે, ગુજરાત સરકાર ખુલાસા કરે, કારણ કે ઇન્ટરવ્યૂ પ્રથા નહીં, અહીં જ્ઞાતિવાદી પ્રથા ચાલી રહી છે અને Hasmukh Patel એ ચેરમેન નહીં દ્રોણાચાર્ય બનીને જીવી રહ્યા છે, એટલે જ ગુજરાતના વિદ્યાર્થીઓને અન્યાયનો સામનો કરવો પડી રહ્યો છે. જો Hasmukh Patel રાજીનામું નહીં આપે, GPSCના ગોટાળાનો પર્દાફાશ નહીં થાય તો અમે GPSCની સામે અવાજ ઉઠાવીશું. આ ચીમકી આપી છે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ. શું કામ ચૈતર વસાવાએ આ ચીમકી આપી છે, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava અવારનવાર સરકાર સામે સવાલો ઉઠાવતા રહે છે, એ પછી દલિતના હોય કે શિક્ષણના હોય, પરંતુ તે હંમેશા વિદ્યાર્થીઓની વારે આવતા દેખાઈ રહ્યા છે અને એટલે જ આજે ફરી એક વખત chaitar vasava સરકાર સામે સવાલો ઉઠાવી રહ્યા છે. તેમણે GPSCના ચેરમેન Hasmukh Patelના રાજીનામાની માંગ કરી છે. શું કામ માંગ કરી છે? તો કે ઇન્ટરવ્યુમાં જ્યારે ડ્રગ ઇન્સ્પેક્ટરનું પરીક્ષા લેવાની હતી, પરીક્ષા લેવાઈ ગઈ હતી, ઇન્ટરવ્યૂ થઈ રહ્યા હતા, પરંતુ ઇન્ટરવ્યૂમાં બેસનાર એક વ્યક્તિ સરદારધામમાં મોક ઇન્ટરવ્યૂ લઈ ચૂક્યા હતા અને તે ઇન્ટરવ્યૂ પેનલમાં બેઠા હતા. આ અધિકારી જે ખુદ અધિકારી હોવા છતાં પણ સરદારધામમાં મોક ઇન્ટરવ્યૂ કઈ રીતે લઈ શકે? હા, સરકારી અધિકારી હોવાના નાતે તમે ગાઈડન્સ આપી શકો છો, તમે પ્રોત્સાહન આપી શકો છો, તમે મોટિવેટ કરી શકો છો, પરંતુ તમે જે ઇન્ટરવ્યૂમાં સવાલ પણ પૂછવાના છો તે મોક ઇન્ટરવ્યૂ તરીકે તમે સરદારધામ જેવી સંસ્થામાં જોડાઈને લોકોને, વિદ્યાર્થીઓને કઈ રીતે મોક ઇન્ટરવ્યૂના પ્રશ્ન બતાવી શકો? આવા અનેક સવાલો થયા છે. જ્યારે GPSCના ડ્રગ ઇન્સ્પેક્ટરના ઇન્ટરવ્યૂ લેવાઈ રહ્યા હતા તે બીજા જ દિવસે Hasmukh Patel જે GPSCના ચેરમેન છે તે ટ્વીટ કરીને જણાવે છે કે આજે ઇન્ટરવ્યૂ લેવાયા છે તે અમે રદ કરીએ છીએ, આવનારા જે ઇન્ટરવ્યૂ થશે તેની તારીખ પણ આવનારા સમયમાં જાહેર કરવામાં આવશે, કારણ કે અમને જાણ થઈ છે કે ઇન્ટરવ્યૂમાં બેસનાર એક વ્યક્તિ સરદારધામમાં પણ મોક ઇન્ટરવ્યૂ લઈ ચૂકી છે. ત્યારે સવાલ gpsc સામે પણ થાય છે કે શું તે લોકોને પહેલા નહોતી ખબર કે સરદારધામમાં આવી રીતની ગેરરીતિ ચાલી રહી છે, ગેરનીતિ ચાલી રહી છે? તો આવા તો 10 વર્ષમાં GPSCની અનેક પરીક્ષાઓ હશે, તેમાં કેટલાય ગોટાળાઓ થયા હશે, તેનો પણ આપણને શું ખાતરી છે? ત્યારે શું કહી રહ્યા છે chaitar vasava તે પણ તમે સાંભળી લો.
છેલ્લા 10 વર્ષથી ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન દ્વારા જે મૌખિક ઇન્ટરવ્યૂ રાખવામાં આવે છે, ત્યારે આ મૌખિક ઇન્ટરવ્યૂની પ્રથા એ જ્ઞાતિવાદી પ્રથા બની ગઈ છે. જે ભૂતકાળમાં દ્રોણાચાર્ય પ્રથા હતી એ આજે Hasmukh Patel પોતે બેસીને દ્રોણાચાર્ય પ્રથા ચલાવી રહ્યા હોય એવું અમને લાગે છે. છેલ્લા 10 વર્ષમાં જેટલી પણ ભરતીઓ કરવામાં આવી છે, તમામ ભરતીઓમાં એસસી, એસટી, ઓબીસીના જેટલા પણ ઉમેદવારો હતા એને સીધી રીતે એમની સાથે હળહળતો અન્યાય આ જીપીએસસીના ચેરમેનો દ્વારા કરવામાં આવ્યો છે. તાજેતરની આપણે વાત કરીએ તો GPSC ક્લાસ 1-2ની જાહેરાત ક્રમાંક 2022-23 20 નંબરની જે જાહેરાત હતી એનું પરિણામ 19/3/2025માં આવ્યું છે. એનું અમે વિશ્લેષણ કરતા અમને એમાં માલુમ પડે છે કે એસીબીસીના 12 ઉમેદવારો જેઓ લેખિત પરીક્ષામાં 112થી લેખિત પરીક્ષામાં 412થી 429 વચ્ચેની ગુણ ધરાવતા હતા, છતાં ઇન્ટરવ્યુમાં 20થી 35 વચ્ચે જ ગુણ એમને આપવામાં આવતા તેઓ નાપાસ થયા છે. એની સાથે એસસીના 12 ઉમેદવારો જેઓ લેખિત પરીક્ષામાં 387થી 412 વચ્ચે ગુણ પોતે લાવ્યા છે, પરંતુ ઇન્ટરવ્યુમાં 24થી 52 વચ્ચેના જ ગુણ એમને આપવામાં આવતા તેઓ પણ નાપાસ થયા છે. એની સામે ઈડબ્લ્યુએસના 9 જેટલા ઉમેદવારો જેઓ લેખિત પરીક્ષામાં માત્ર 376થી 389 વચ્ચેના જ ગુણ હોવા છતાં ઇન્ટરવ્યુમાં હસમુખ પટેલની કમિટી દ્વારા 70થી 90 ગુણ આપવામાં આવ્યા છે, જેના કારણે એ લોકો પાસ થયા છે. જે લોકો 1થી 10માં ટોપ 10માં હતા લેખિત પરીક્ષામાં, એમને મૌખિક ઇન્ટરવ્યુમાં 20થી લઈને 50 સુધીના ગુણ આપતા એ લોકો નપાસ થયા. જે લોકો નીચે કેટેગરીમાં હતા, ખૂબ નીચે હતા, પણ એ ઈડબ્લ્યુએસના ઉમેદવારોને હસમુખ પટેલની ઇન્ટરવ્યુની કમિટી દ્વારા 72થી 90 માર્ક આપી દેતા એ લોકો પાસ થયા છે. તેવી રીતે ભાઈ પટેલ જ્યારે આઈપીએસ સુરતમાં હતા ત્યાં પણ અમે તપાસ કરી, એમના સમયના કાર્યકાળ દરમિયાનના અધિકારીઓ સાથે વાત કરી છે, તો એમનું માનસિકતા જ્ઞાતિવાદી જ છે. ભૂતકાળમાં પણ એમને એ જ્યાં પણ સર્વિસ કરીને આવ્યા છે ત્યાં આ રીતની જ જ્ઞાતિવાદની છબી એમણે રાખી છે. અને આમાં એમની કમિટીના જે સભ્ય સરદારધામમાં એક દિવસ પહેલા જે મોક ઇન્ટરવ્યુ રાખ્યા હતા એ હસમુખ પટેલના કહેવાથી જ આટલું બધું થયું હશે અને આટલા બધા ઉમેદવારોને અન્યાય થયો હશે એવું અમે માનીએ છીએ. હસમુખ પટેલને પણ ચેરમેન પદેથી દૂર કરવા જોઈએ એવી અમારી સ્પષ્ટ માંગણી છે.
તમારું ખાસ કહેવું એવું છે કે પટેલ સમાજની જ્ઞાતિને જ આ લોકો પ્રાધાન્ય વધારે આપે છે, Hasmukh Patel, એવું કહેવા માંગો છો?
જેટલી પણ ભરતીઓ થઈ છે, તમે 16ની લેશો, 17ની લેશો, 18ની લેશો કે હમણાં 22-23ની ભરતી લેશો, એનું જો તમે વિશ્લેષણ કરશો તો તમને સ્પષ્ટ જ ખબર પડી જશે. ટોપ 10માં આવનારા ઉમેદવારોને મૌખિક ઇન્ટરવ્યુના નામે નપાસ કરવામાં આવ્યા છે. જે નીચે હતા એમને મૌખિક ઇન્ટરવ્યુમાં 70થી 90 સુધીના માર્ક આપીને એમને પાસ કરવામાં આવ્યા. એના પરથી સ્પષ્ટ ફલિત થાય છે કે આમના કાર્યકાળ દરમિયાન જેટલી પણ ભરતીઓ થઈ છે એનું તપાસ કરવામાં આવે અને એમાં જે પણ લોકો જવાબદાર હોય એ કમિટી સહિત ચેરમેનો પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગણી છે.
સીધી તમે
વિશ્લેષણ પરથી સ્પષ્ટ જ થયું છે, ઈડબ્લ્યુએસના ઉમેદવારોના લેખિત પરીક્ષાઓમાં ગુણ ઓછા હતા, રેન્ક ઓછા હતા, નીચે હતા, છતાં એમને 70થી 90 ગુણ આપીને એમને પાસ કરવામાં આવ્યા છે. જે લોકોના 400થી પણ વધારે ગુણ હતા એ લોકોને મૌખિક પરીક્ષામાં 20થી 50 માર્ક આપીને નપાસ કરવામાં આવ્યા છે.
સાહેબ, ભ્રષ્ટાચાર.
સ્પષ્ટ જ છે કે આમાં ક્યાંક ને ક્યાંક જ્ઞાતિ આધારિત માનસિકતા ધરાવતા હસમુખભાઈ પટેલ એમની કમિટી દ્વારા ચોક્કસ જ્ઞાતિને પાસ કરવા માટેનો ખેલ મોટો થયો છે એવું લાગે છે. એક જ્ઞાતિને ગોળ, એક જ્ઞાતિને ખોળ આપ્યો છે એવું અમને સ્પષ્ટ લાગે છે.
તો આ હતા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava. તેમણે ખુલ્લી ચીમકી ઉચ્ચારી છે કે જો જીપીએસસીના ચેરમેન Hasmukh Patel રાજીનામું નહીં આપે તો gpsc સામે અવાજ ઉઠાવવામાં આવશે. ઓબીસી, એસસી, એસટીના તમામ વિદ્યાર્થીઓને સાથે રાખીને કામ કરવામાં આવશે, કારણ કે ઓપન કેટેગરીવાળાને સારો લાભ મળે છે એ પણ જીપીએસસીના ચેરમેન Hasmukh Patel હોવાને કારણે તેમને ઇન્ટરવ્યૂમાં સારા માર્ક મળે છે અને એ ચલાવી લેવામાં નહીં આવે. તેનો સામનો એસસી, એસટી અને ઓબીસીના વિદ્યાર્થીઓને કરવો પડી રહ્યો છે. ત્યારે આ અંગે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. પલ પલની અપડેટ મેળવવા માટે Navajivan News સાથે જોડાયેલા રહો. તેને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.